યાર કેટલું પાણી છોડ્યું જો ભાઈ, બહુ જરૂર હતી પાણીની. હે કેમ બોલે?
મને નો આવડે. સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરજો. હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો તો સ્વાગત છે બધાયનું આજના આપણા નવા વ્લોગમાં. મિત્રો છે ને અત્યારમાં જો આપણે આવ્યા છીએ અહીંયા બાજરી પાસે, કેમ કે ભાઈ હવાર હવારમાં છે ને મસ્ત યાર મજા આવે એમ. અને બાકી અત્યારમાં છે ને તમે જોવો ને તો વાગી ગયા છે 8. અને ભાઈ સુરજ દાદાના દર્શન આપણે અત્યારમાં કરી લઈએ એટલે છે ને આપણો આખો દી વયો જાય ફ્રેશ, મજા આવી જાય ભાઈ હવાર હવારમાં સુરજ દાદાના દર્શન. અને આમે તે હવાર હવારમાં જ આપણે સુરજ દાદા સામું જોઈએ કે ભાઈ આખો દી એની સામું ન જોવાય યાર. ને બાકી તમે જોવો અત્યારમાં છે ને આપણે વ્લોગને કરી દીધો છે કન્ટિન્યુ. ને ભાઈ જો લીલી હેમાળ જેવી બાજરી ઊભી છે આપણી ભાઈ, છે ને વણ જ લીલું છે કંઈક આમ. અને આમ તમે જોવો ને તો યાર લીલું હોય ને તો મજા આવે હો. હકીકતમાં આમ લીલું હોય ને તો મજા આવે. બાકી હમણાં હું તમને આપણા આગળ થોડાક ઉનાળાના દિવસો આવવા દો પછી હું તમને બતાવી ભાઈ ગામડામાં આખું ઉજળ થઈ જાય. અત્યારમાં તો શું છે આ બધું થોડુંક અમારે પાણી છે ને તે લીલું લીલું બતાય. બાકી તમે હજી આગળ આગળ જોઈજો, થોડોક ઉનાળો આવવા દો, બાકી ભાઈ કાંઈ ન વધે, બધું ઉજળ થઈ જાય. તું શું કહીશ? જોતો ઈ હજી ખૂટ્યું નહીં હે ભાઈ?
પાણી ભરતી જવાની અલગ.
કાલની છે ને રમે એ કાલની એમણે રમે, પાણી નાખ્યા કરે ને સાબુ પાણી ને એવું બધું નાખ્યા કરે એમાં ને એમાં.
પાણી નહીં, ખાલી પાણી પછી મિક્સ કરી દઉં, પછી ફુગા બને.
તો હું મિક્સ કરી દે?
પાણી જ.
ખાલી એકલું પાણી ફુગા ઉડે?
હા હા,
એકલા પાણીના ન ઉડે, એમાં સાબુ નાખવું. અને ભાઈ અમારે આ ટકો જોવો, બંદૂક
બંધ. મામાએ લઈ દીધી.
તારો મામા તંબુરો નથી લઈ દીધો કાલ, મારો ગાળિયો કર્યો તે 40 રૂપિયાનો મેં લઈ દીધી હતી.
જો પપ્પા, તો
કોને પૈસા કોને આપ્યા હતા?
તમે
હવે નીકળ ટકા, હવે કારે ન લઈ દઉં.
જો
ટકાએ ગાળિયો મારો કર્યો ને કે મામા લઈ દીધો.
જો
ઉડાડ કાંઈ ન ઉડ્યું લે,
ઓલું થઈ જાય છે.
જો પાણી જ છે એમાં ન ઉડે. અરે ન ઉડે, એક ઉડ્યો જો ભાઈ, પાણી જ છે એમાં કાંઈ ઉડે નહીં. અને હવે છે ને આપણે જઈ કામે, 8:15 થઈ ગયા છે. બાકી તમે જવો આગળ હો, એ જો કરી દીધું ને ચાલુ. જો જો આની પાસે નહીં જવાનું ભાઈ. અરે આ કીધા તું જામાં ભાઈ છે ને અત્યારમાં એની પાસે જવાય નહીં આપણે. બાકી જો મસ્ત. ને અમારા ભાઈ જો હુઈ ગયા છે, જો જો હુઈ ગયો, કેવો મસ્ત હતો. આ જાગે છે, જો જાગે છે ઈ. તો ભાઈ એવું છે, બધા માલ સવારમાં બાંધ્યા છે. અને હવે છે ને આપણે જાય કારખાને. અત્યારે છે ને અમારે ગામનું જે નદી છે ને એમાં જો પાણી છોડ્યું ભાઈ નર્મદાનું, તમે જુઓ યાર કેટલું પાણી છોડ્યું જો.
ભાઈ બહુ જરૂર હતી પાણીની, પણ તોય છોડી દીધું. તમે જોવો ને ભાઈ, બહુ પાણી છોડ્યું છે. અને અત્યારે આપણે છે ને તો આપણા પુલે છે એ તમે જો મસ્ત પાણી છોડ્યું ભાઈ. આમ સવારે હું હાલ્યો જતો ને તો હાવ સુકાઈ ગયેલું હતું, પણ અત્યારે તમે જોવો ને તો ભાઈ પાણી છોડ્યું છે. જો આખી નદી હાલી જાય ભાઈ. જો હું અત્યારે છે ને પુલે છું, જે આપણે વાડીએ જવાય ને મારી પુલે છું. કામેથી હાલ્યો જતો હતો ઘેરે, અત્યારે જોયું મેં કીધું પાણી ક્યાંથી આવ્યું, પછી અહીંયા ચડ્યું. ભાઈ તું જો એ જોરદાર નેરું હાલ્યું જાય. જો ભાઈ હાવ સુકાઈ ગયું હતું સવારે, તમે કાંઈ નહોતું, અત્યારે છોડ્યું લાગે ભાઈ. હવે વાંધો નહીં. જો થોડુંક હજી શું છે, આમ નેરું જીવતું હતું ને ત્યાં છોડી દીધું ભાઈ. ઉનાળે પાણી હોય ને સારું કહેવાય ભાઈ. મસ્ત પાણી છોડ્યું, ફૂલ જરૂર હતી. અમે આમ જોવો ને તો લગભગ વાટે હતા, પણ નક્કી નહોતું કેદી છોડવાના છે. પાણી તો છોડવાના જ હતા, પણ નક્કી નહોતું કેદી છોડવાના એમ. હું જો હજી હાલ્યો જ જાઉં, ઘેરે નથી કોઈ ગયો, રસ્તામાં જ જોઈ ભાઈ. અમારે કાલી છે જો, મોઢું તો જો કેવી લાગે કોમેન્ટ કરીને કહેજો ભાઈ. અમારે વિદ્યાબેન છે, અમારે વિદ્યાબેન છે. તું શું કરે?
ભાણા કરું ને બેન હાટું દાણા કાઢું.
ભાણા કરશે?
બેનને દાણા દાણા ભાવે, દાણા ગોત.
એને દાણા કાઢી દેવાના.
હમ.
એનું શાક કર્યું?
રીંગણા, બટેટા, વાલળ.
ઠીક, રીંગણા બટેકા તેને એકલા દાણા દાણા દેવાના.
નકરા દાણા જ ખાય.
ભાઈ જો વાલોળ ને પાપડી ને બધું ઘરનું છે કા?
હમ.
છાશ, રોટલા તાર બાકી છે હજી ખાવાનું. અહીંયાની હાટું જો અલગથી દાણા તારવી દીધા. બાકી છાશ ને શાક ને જમવાનું થઈ ગયું. હાલો બધા જમવા. મારી વાટે હતા.
તમારી વાટે જ હોય ને. હાલો જમવા બધા.
તો ભાઈ હું તો છે ને હાલ્યો આવતો, થોડું થોડું પાણી આમ છોડ્યું હતું ને નેરું, તમે જોયું એમ આજે ઘણા દિવસ, તને ખબર છે?
મને આગળ ઓલા સુરાઈ કીધું.
હું બહુ પાણી આવ્યું.
પાણી છોડ્યું. ડોળ હશે.
હા, બહુ પાણી આવ્યું.
સારું ને ગોદડા ધોવાઈ જાય.
આને ગોદડા ધોવાની વળતરા છે.
ગોદડા ગોદડા ધોવાશે તમે.
મસ્ત બહુ પાણી આવ્યું. હે તો ભાઈ બહુ મસ્ત પાણી આવ્યું ને ભાઈ બહુ વાટે હતા ઘણા દિવસ. તો હાલો હવે છે ને જમી લઈએ. હાલો બધા જમવા. આ છે ને મારું ઘર છે, તો અહીંથી કેવી રીતે દેખાય યાર. અત્યારે છે ને હું ધાબે ઊભો છું, જો મસ્ત દેખાય અહીંથી બધું. અને આ છે ને ફેમિલી જો વાહાડા છે અમારા યાર, કેવડા મોટા છે જો. અને આવી રીતે છે ને આપણે કોઈ જ નથી બતાવ્યું યાર વ્લોગમાં. અને બાકી તમે જો બધું આખું ખેતર કેવું યાર લીલું ઘાસ છે, મસ્ત છે અત્યારે બધું. અને આ બાજરી છે ને મિત્રો, જો આ બાજરી કેવી લીલી ઘાસ દેખાય, ઘઉં આખા અલગ પડી જાય તમે જોવો ને, કેમ કે એ ઘઉં છે ને પાકી ગયા છે. અને બાકી જો આ બાજરી છે ને એ ડુંડા આવી ગયા, એ જો આખી અલગ પડી જાય. બાકી તમે જોવો ને તો જો ઓલી બાજરી અને આ બાજરી બે અલગ અલગ થાય આખું. અને અત્યારે છે ને ભાઈ જો દી આત્માનો સમય છે, સૂરજ દાદા હાવ ડૂબી ગયા. જો જો કેવા લાલ છોડ ઝીણાયો.
ભાઈ ડૂબી ગયા આખા સુરત દાદા. દી હાથમાં ગયો ને અત્યારે એટલે. અને બાકી જો મિત્રો છે ને ઓલા બે છે ને, જો આ બે અમારા ગામના ટાવર છે. અને અહીંથી ગામે મસ્ત દેખાય. જો આ છે ને અમારે ખાલી નદી જ આડી છે. જો એ આખું ગામ છે ને, આખું ગામ ને અમારી વાડી છે ને ખાલી નદી જ વચ્ચે આડી છે. બાકી અત્યારે છે ને મસ્ત યાર દી આસમાનનો સમય છે. ધાણામાં દેખાતી ને કેવું દેખાય કા દેખાય?
ના રે ના, ગોતવી પડે આમ તો.
એ આમ જો, પણ આમ પણ દી હાથમાં કેમેરો હોય ને તો ફોટા એમ આવે કા? હે કેમેરો હોય તો થાય. બાકી ફૂલડા તમે જો એ ધાણા લે શાકમાં નાખવા, એક એક તોડે. આમ જો કેટલા ધાણા છે, નકર ત્રણ છે.
ફૂલડા આવી ગયા, ન લેવાય.
હે ફૂલડા આવી ગયા તો ન નખાય તો
ફૂલડા આવી ગયા શાકમાં થોડું ગોતવી પડે એમ છે.
હા, મસ્ત ધાણા તોડ્યા જો આખા એના હાથમાં જો છે ને, મસ્ત છે કા?
પાકી ગયા છે,
પાકી ગયા છે. પેલા હેડ ન તોડી જવાય અત્યારે દી હાથમાં.
મોડું થઈ ગયું.
એ હા, બાકી તમે જો યાર કેવું મસ્ત અત્યારે દી હાથમાં કંઈક અલગ જ હોય બધું આખી વાડીમાં.
માલને પાયા ને મોડું થઈ ગયું.
જો ફેમિલી છે ને આપણે ઘઉં છે ને પાકી ગયા બધા. અને આમાં જો શેણા ને એવું બધું બધું છે. તો ફેમિલી છે ને અત્યારે દી હાથમાં ગયા ને આમ બધા જો આખું ફેમિલી આવ્યા હતા અમારે. જો દીદી આવી હતી, જય શ્રી રામ ને અમારે જો અપુભાઈ ને બધા. એમ કહી દે ચેનલ ને લાઈક કરો, શેર કરો
ચેનલને લાઈક કરજો, શેર કરજો,
અને
લાઈક કરજો,
પછી
સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ કરજો,
ભાઈ છે ને સબસ્ક્રાઈબ કરો એમ ન કે, એમ કે ચેનલ ને સબસ્ક્રાઈબ કરજો. આપણને બોલતા ન આવડે કા? એ ભાઈ જો ધાણા લેવાઈ ગયા તારે હવે.
એને હું મને નો આવડે, મને નો આવડે.
હે કેમ બોલે? સબસ્ક્રાઈબ કરજો
સબસ્ક્રાઇબ કરજો,
એમ કઈક કે આપણને ન આવડે. બોલતો એકવાર બોલતો
સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ
એ એમ કે ઓલી સરપ્રાઈઝ કરજો એમ કે.
કરજો, લાઈક કરજો.
લઈ લીધા ધાણા.
લઈ લીધા બસ. હાલો હવે કઈ લેવાનું.
હાલો હવે તો મિત્રો છે ને આજનો વ્લોગ આપણે છે ને અહીં એન્ડ કરીએ છીએ. દી હાથમાં ગયો તો આજના વ્લોગને અહીંયા એન્ડ કરીએ ને મળીએ આવતીકાલના નેક્સ્ટ વ્લોગમાં. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને છે ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો અને મળીશું આપણે આવતીકાલના નેક્સ્ટ વ્લોગમાં. વ્લોગને કરીએ અહીંયા એન્ડ. ટાટા.